મેરિંગો સિમ્સ હોસ્પિટલે 250થી વધુ બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરી ઐતિહાસિક સિદ્ધિ મેળવી છે. મેરિંગો સિમ્સ હોસ્પિટલ ગર્વ અનુભવે છે કે તેણે 250થી વધુ સફળ બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ્સ સફળતાપૂર્વક કરી એ ઐતિહાસિક સિદ્ધિ મેળવી છે. ઉપલબ્ધિ હેમેટોલોજી ટ્રાન્સપ્લાન્ટ સેવાઓ તમામ વિશેષ ડિપાર્ટમેન્ટના સતત શ્રેષ્ઠતા પ્રત્યેની મજબૂત પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે. લોહી સંબંધિત ગંભીર બીમારી બ્લડ કેન્સર બોન મેરો ટ્રાન્સપ્લાન્ટના અદ્યતન સારવારમાં મેરિંગો સિમ્સ હોસ્પિટલના અગ્રણીય સેન્ટર તરીકે માન્યતા પ્રાપ્ત થઈ રહી છે. 250થી વધુ સફળ ટ્રાન્સપ્લાન્ટ્સ મેરિંગો સિમ્સ હોસ્પિટલના મલ્ટી ડિસિપ્લિનરી ટીમ વર્કના ઉત્તમ ઉદાહરણ છે. ટી સેલ એન્જિનિયરિંગ તથા એક્સ વિવો ડિપ્લેશન જેવી અદ્યતન પદ્ધતિઓનો ઉપયોગ કરી ગ્રાફ્ટ વર્સસ હોસ્ટ ડિઝીઝ જટિલતાઓનું જોખમ ઘટાડવામાં આવે છે. ડોક્ટર અંકિત જીતાણી, ડોક્ટર હેમંત મેઘાણી, ડોક્ટર કોમિલ પટેલ કન્સલ્ટન્ટ અને doctor R Shankaran, unit medical ડિરેક્ટરે આ અંગે વિસ્તૃત જાણકારી આપી હતી.
ગુડ મોર્નિંગ. મારું નામ ડોક્ટર કૌમિલ પટેલ છે અને હું અહીંયા હિમેટો ઓન્કોલોજીસ્ટ અને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ સ્પેશિયાલિસ્ટ છું મેરિંગો સિમ્સ હોસ્પિટલ, અમદાવાદમાં. બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ બહુ પ્રકારના હોય છે કે જેમાં મેઇન બે પ્રકાર છે, એક ઓટોલોગસ અને એક એલોજેનિક. અને ઓટોલોગસ એટલે જેમ નામ કે છે કે જેમાં ડોનરની જરૂર નથી પડતી, દર્દી પોતે જ પોતાનું ડોનર હોય છે અને જે માઇલોમા અને લિમ્ફોમા નામની બીમારીમાં કરવામાં આવતું હોય છે. એલોજેનિક ટ્રાન્સપ્લાન્ટમાં આપણને ડોનરની જરૂર પડતી હોય છે અને એ ડોનર દર્દીનું ભાઈ બહેન થઈ શકે, એમના માતા પિતા બની શકે, ઇવન એમના પુત્ર કે પુત્રી પણ એમના ડોનર બની શકે. અને જ્યારે આવા ડોનર અવેલેબલ ના હોય ત્યારે રજિસ્ટ્રીમાંથી પણ આપણે ડોનર માટેની તપાસ કરાવી અને ડોનરની વ્યવસ્થા કરી શકાય અને પછી બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરી શકાતું હોય છે કે જે એલોજેનિક ટ્રાન્સપ્લાન્ટ છે. સો આ બંને પ્રકારના ટ્રાન્સપ્લાન્ટ અલગ અલગ વસ્તુઓમાં, અલગ અલગ બીમારીમાં કરવામાં આવતા હોય છે. એલોજેનિક ટ્રાન્સપ્લાન્ટ મોટાભાગે જે લ્યુકેમિયાની બીમારી છે, થેલેસેમિયાની બીમારી છે, સિકલ સેલની બીમારી છે, એના અંદર કરવામાં આવતા હોય છે. ટ્રાન્સપ્લાન્ટ હવે એક આપણા ત્યાં આપણા શહેરમાં અવેલેબલ થયેલી એક બહુ જ સરળ પ્રક્રિયા થઈ ગઈ છે કે જે પહેલા આપણા ત્યાં અવેલેબલ નહોતું અને જેના કારણે હવે આપણે આપણા દર્દીઓને અહીંયા જ આપણા શહેરમાં બહુ સારી સુવિધા આપી શકીએ છીએ કે જે 10 વર્ષ પહેલા પોસિબલ નથી. સો ટ્રાન્સપ્લાન્ટના રિઝલ્ટ ઘણા સારા હોય છે અને જેના કારણે આપણે દર્દીને રોગ નહીં થતી કોઈ પણ બીમારીથી મુક્ત કરી શકીએ છીએ. Thank you.
नमस्ते, मैं डॉक्टर अंकित जितानी, मैं मैरिंगो सिम्स हॉस्पिटल में कंसल्टेंट हिमेटोलॉजिस्ट और बोन मैरो ट्रांसप्लांट फिजिशियन हूँ। बोन मैरो ट्रांसप्लांट एक बहुत आधुनिक तरह का मेडिकल ट्रीटमेंट है। ये कोई सर्जरी नहीं होती और इसको किया जाता है विभिन्न तरह के ब्लड के कैंसर, जिनको हम ल्यूकीमिया, लिम्फोमा और माइलोमा के नाम से जानते हैं, और साथ ही साथ कई सारे खून के जेनेटिक बीमारियां जैसे थैलीसीमिया, सिकल सेल एनीमिया, बोन मैरो का सूख जाना, यानी कि एप्लास्टिक एनीमिया, और वो सूख जाने की प्रक्रिया कई बार जेनेटिक भी होते हैं, जैसे फैनकोनी एनीमिया, बीकेसी इत्यादि बीमारियां। इन सारे रोगों के लिए bone marrow transplant curative treatment की तरह से किया जाता है। बोन मैरो ट्रांसप्लांट की जर्नी लंबी, कॉम्प्लेक्स होती है। सही इलाज सही तरीके से सही डॉक्टर की निगरानी में की जाए तो सक्सेस का रेट आज के दिन बहुत अच्छा है। हिंदुस्तान के सक्सेस रेट विदेशों से मेल खाते हुए हैं। धन्यवाद।
સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.